હાલ બોલે દે સીતારામ ને જય.
સીતારામ રામ રામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
બોલવા દે ને માઈ ને.
સીતારામ બધાની.
હા
જય શ્રી કૃષ્ણ.
હા,
અમે
અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો.
એ તો તું બોલ દે, તું તો યાદ દેવરાવે માઈ.
તો મારો કેવા હારું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. બોલાય હાજમાં.
ત્યાં ધરિયો જાય ને એમાં જયું પગું બોરે ને ઊભો ને એક પગમાં પેરી હાકરી ને એક પગની હાકરી હે ઉતરે જાય તે નેત પેરી લાંબી થઈ ગઈ ની. મકાઈ વાટવા પૂગે આવ્યા અટાણે અગિયાર વાગ્યા
હમ
ને ભેહું આટું મકાઈ મકાઈ ઘણી બધી હે અને એ હાવ હુકાવા માંડી એટલે બપોર પેલા ને બપોર પછી બે ટાણા મકાઈ ભીહું ને નાખીએ તાર થાય, નકા હુકાઈ જાય પછી ભીહું ખાહે નહીં. આમાં ખાલી પોટા પોટા ખાહે ત્યાં રાખે દી હે એવા હાટુ બે ટાણા નાખીએ ને તો વેલેરી પૂરી થઈ જાય. અમારે જે મકાઈમાંથી છે ને આજ મોટા મોટા પોટા હે ને એને ઓવનમાં હેકવા હેકવા ને આર્યા ચાર રૂપારા હે.
હમ
ઓહો, આ તો બહુ મોટા હે.
ચાલે.
આને કામ કે હિન્દીમાં મકાઈ કે ભૂટે કે ભૂટે.
મકા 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 ભૂટા.
હા, આ ઈ રૂપારો હે કે ઈ તળો
આ જબરો હે.
આ અસલ થઈ જાય ઓવનમાં રૂપારા થાય. ચા આમાં એક આમાં મોટો હે.
ઓવનમાં આપણે ટ્રાય કરવી. એ જ જીંકો.
આ આ
હા, ઈ જબરો હે. ઈ તો ઈ આ આ હે પેલા, આ હે આમાં પેલા થેગાય છે.
બે હે જો. હમ
ઓવનમાં આપણે ટ્રાય કરવી હજે તો મેં આપણે કોઈ દી ટ્રાય નથી કરી.
હમ પહેલી વાર ટ્રાય કરો.
ટ્રાય કરવી જો આ રહ્યા બે ચાર.
આય મોટો હે જો, આ આય બહુ મોટો.
હા, બે. હા, ઈ મોટો હે.
આપણે સુલામાં હેકીને ખાતા મસ્ત લાગે ને.
હમ હમ હાલ એ ઉતારે ઉતારે એટલે લે.
હજે વાય હે ઓલામાં ઘણા બધા હે, જોવો તો ખરી.
એ બ પછી જાજા થઈ જાય.
એવું ઈ વાર પછી કાલે ટ્રાય કરી હું.
હા, એ કાલે ઉતારી.
આ ઘણી અમે બતાવીએ કેવા ઓવનમાં થાય એ કરે.
હમ
આમાં ઓલું નાખે ચટણી, મીઠું, લીંબુ ને બધું ઓલું કરે,
પછી ખાવાના.
પછી ખાવાની મજા આવે.
હમ
ને અમારે આ મગોટામાં એક શકલી ઈંડા મૂક્યા. અટાણ તો બેઠી મગોટામાં ગોખો કર્યો ને એમાં બે ઈંડા મૂક્યા. એટલે કાળા કલરની શેકલી છે, સેટ દેખાડ. અહીં બેઠી હતી આ ઘણી તા બેઠી કે કામ
બેઠી બેઠી
જરીક ઝૂમ જવો. આ
એમ કઈ દેખાય તો બેઠી આકણી નકર ઉડે જાય.
બહુ હરખું નથી દેખાતા. હા, ચા હે ના.
મીંદડાઓના નજરમાં નત આવી કઈ વાંધો નહીં.
હા, આ મીંદડામાં રખડતા તો હોય પણ કામ થાય એના.
ને ખબર મીંદડાઓની.
હા, ના ગોખો કર્યો
બે ઈંડા મૂક્યા બે.
ને બે ઈંડા મૂક્યા.
આપણે એવા મેળી પર એટલે લેપને માથે ઓલે માટીનો મારો બનાવ્યો, એ યાદ છે કે બનાવ્યો.
હા, કાર્ય શકલીએ.
હા, પણ પરવા એમાંથી એક સેકલીને ઓલો મીંદડો હતો ને એની માર નાખી.
હા હા
તે હવે આને જ જાતી પાછી
હા
એકની પકડેલી હતી.
હા, મીંદડા પાછા હામટા આપણે રહીએ ને. એક તો આજ બેઠો.
નથી આ અસલ હેઠા.
હા તો હાલો આખની દા
અસલ આ જ હેકાય.
ઓવનમાં તો કંધારિયા થઈ જાય પાણી વગરનું.
ઓવનમાં ટ્રાય કરવી.
એમાં અસલ નહીં થાય.
એ તો ચાલે કેમ કેમ છે?
આમાં હરિયો નાખે ને હેકાય, અસલ હેકાઈ જાય.
ઓલો હરિયો કે ડિસમિસ હોય ને
હરિયો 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 હાલે.
જતા કરી ઓવનનો પ્લાન હતો પણ આ અસલ હે કહે.
આ જ અસલ હેકાય, અવન મારા ન હેકાય, પાણી વગર નાખે જાય. કોરાળિયા થઈ જાય એમાં.
જઈ પકા પોટા હે ને ઈ ફોલે ન જયું.
આકોરનું આઈ ફેંકવાનું, આકોરાથી ને ફેંકવા, બહુ આજ ફેંકવાનું.
તો વાંધો ઓલો આ બીયું કાપે નાખે છે વધારે.
હા,
ઈ અસલ. હા
તાવડી કાઢ લે.
કાઢવી.
હા, તાવડી તો કાઢી જ લેવી પડે ને, તો જ હાલે, નકર થોડી હાલે. હેકાય હેકાય. હા, તાર માને દે દે, એક નાખે.
મારે તો આજે ઓલું લેવા જાવું ડબ્બો લઈ જા.
પણ બે એને ન્યા ઘડીક વાર કામ લેવા જવું તારે.
આગળ જે હું લેવે દે.
એક જ છે હવે તાવડી.
હા દીકા તારો યા ઉપા ઉતારા તે વિડિયો.
લે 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 લે, બીજો ફોટો લે લે. કઈ ગા હેકાતા જાય એમાં મીઠું ને ચટણી બોહન ખવાય. ચાલુ કરવા જાવી બપોર પછી તા ડીમ મારી કે હોય કે ન હોય, અહીંયા પાણી નકર હું
ન્યાય આગળ નાખવી છે તો નહીં હોય તો
ઉકળન ખાડ ને પલાળવી. ઉકળન તૈયાર થવા દે.
જે આ સણા પાસે હતો ને તાણી પોષણ વધારે થઈ ગયું છે, ફાટવા માંડ્યો તૈયારી કરાથી.
હમ
આ થોડાક દી રહ્યો તો ફાટે જાય આખો.
લાય ખોલી
જોયું
ઓલો છે, ઓલો ઓલો છે,
ધાણિયું ફૂટે.
ધાણિયું ફૂટે હતી.
ઓલો ફોટો.
આણિયું ધાણિયું કરીએ જ નહીં થતી હોય કુકરમાં.
પકવે ને ઓલું કરીએ તો થાય ને.
પકવેન પોતાની
હા, પકવું હોય તો ખબર પડે.
ધાણિયું કામ ઊંઘ્યું આવે, હા ઊંઘ્યું આવે.
હું ઘી નહીં, આપણા ઘરના ઓલાની બનાવી હોય તો તરત થઈ જાય. મુઠ્ઠી મકાઈની નાખે કુકરમાં, જરાક તેલ નાખે ને એમાં હળદર ને મીઠું નાખી દઈએ એટલે તા ભરાઈ જાય પરબાર.
હમ હમ
ઢાંકણું બંધ કોક કરે ને
ઊંધું ટાંકણું મૂકી દેવાનું.
ઊંધું મૂકી દઈએ તો યાલે ને સીટી વગરનું સડાવી દઈએ તો યાલે.
બસ.
હાલ
એટલી વારમાં કામ પાકે જાય,
ફૂટે તો ખરી.
ફૂટે પાછી નથી ગયો.
ઓલા બચ્ચા
એ રોકો ઓલા વાળો કારો થયો, એ કારો થયો ના લે
ઈ જ ખાલી ઝાર.
કારો બકારો નથી થયો, એમાં ફૂટે
તો ક્યાં પાકે એને બહુ ફેરી વાર ન રખાય, ઘડીક વાર એની રખાય.
રખાય તો તો ન કઈ ફેંકાય પરબારો. આખું ગરમ થાવ.
ફેરી વાર રાખે, શું ફેરી વાર રાખે તો બફાઈ પટો
તો અહીં હરખું શિયારી કરવા લાગે. આ
એ તો હરખું લાગે.
આ ઓલા જઈએ ઉપરથી નાખ્યા તો એ લાગે.
હમ
ચા નાખા.
તો મકાઈના પોટામાં લીંબુ પૂંખવું ના તે લીંબુ લગભગ ઘેર જાજા હે નહીં, આમાં મોટા મોટા હે ના તે લેલા ચા મોટા હે લીલા તોડેલા મલક પાણી હે. બપોરામાં છે ને શાક નાખું ચા સોરી હે ને આ નવીન સોરી ચાર આણું ત્યાર ઉપર અસલ થઈ ગયા સડાવ. આમાં ઘણી હે હિંગુથી તોડેલા. આના ભેગા થોડાક વટાણા હે તો વટાણા નાખ્યું, બટેટું નાખ્યું કે રીંગણું કે જે નાખવું એ નાખ્યું. ને આ મલક જાવ્યું હિંગુ હે આખાઈમાં. એ સડાવ રૂપાર્યું થઈ ગયું ને તે બધી તોડેલા. મસ્તીનું શાક થાય. એ પેલા એક દાણ કર્યું હતું ને, એક એક જ દાણાનું કર્યું તે બહુ રૂપારું થયું હતું, મજા આવી હતી ખાવાની બધાને. અસર રૂપારી થઈ ગયું સડાવ, બીજ રૂપારા નીકળીએ મોટા મોટા. એ મલક હિંગુ હે જવા ઝાડવામાં, ઝીણકા ઝીણકા ઝાડવા તા હે તો હિંગુ રૂપાર્યું મોટી મોટી જવા તા હાવ પાકે ગઈ અસલ. ચા એટલા હતા વટાણા ના હિંગુ કઠીએ તો બટેટું નાખી દીધું એટલે થઈ જાય શાક રૂપારું. બી થઈ ગયા રૂપારા મોટા મોટા.
ચાવા થઈ ગયા ધોરા હે. આ મકાઈનો પોટા તો હેકે લીધો. આ લીંબુ લઈ આવી હતી હું ને આ ખાવાનો થોડોક રેગો. અમારે એક સાહેબ આવ્યો ને પછી સાહેબ ને વાહે બધા ઉતા તેડવા ગાયણી વાળી નહોતી દીઠી તેવું બધું થયું. તે ખાવા વાળા ઉતા એ બધા એમાં સડે ગયા ખાવાનો રહ્યો તે પછી ખાહે. તો નવીન શાક અમારે
રેડ બિલ
રેડ બીન. હા
રેડ બિલ લખેલું હતું એમાં.
હા, કોથરી જે બીની હતી એમાં.
એવું નાથી દવા લઈએ ને એમાં ભેગું આ આવ્યું હતું.
હા, પણ હાર ઉપારો આવ્યો તેલમાં નાખીને કંઈક સળીવા ને તો.
સુગંધ આવે છે.
હા, જો તો અસલ થોડાક વટાણા ભેગા નાખ્યા, પછી બટેટું તો કઈ ન નાખ્યું, શાક ફેરી ગયું હતું.